નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે, તમે મારી પાછળ જોઈ શકો છો મેલડી સેવ ઉસળ છે અને ક્યાં આવેલું છે અને સરસ મજાની સેવ ઉસળ બનાવે છે અને ક્યાં લોકેશન ક્યાં આવ્યું છે એ બધું તમને બધી વાતચીત કરવાના છે અને લોકેશન અને બધું જ તમને બતાવી દેવાના છે. તો ચાલો મારી સાથે. અને દીપકભાઈ અહીંયા જોરદાર અહીંયા ચાલુ કર્યું છે સેવ ઉસળનું ને શું જોરદાર બનાવે છે. આજે એમની જોડે આપણે ટેસ્ટ કરવાના છે અને મિત્રો તમને પણ બતાવી દેવાના છે શું છે ટાઈમિંગ, શું છે ભાવ, શું છે એ બધું આપણે ચાલો દીપકભાઈ જોડે વાત કરીશું. જય મહારાજ દીપકભાઈ. હવે આપણે આ જે જય મેલડી સેવ ઉસળ તમે જે અત્યારે આપણે ચાલુ કર્યું છે સેવ ઉસળનું, હવે લોકેશનની વાત કરી દેજો.
અમૂલ ડેરીની ફેક્ટરીમાં જ પાસે જ છે, હવે નંબર આઠ.
હાઈવે નંબર આઠ, અમૂલ ડેરી. મિત્રો જે મોગર જે ફેક્ટરી છે આપણે અમૂલની, એની બાજુમાં જ હાઈવે પર આવેલું છે.
મોગરના, હા.
અને શું પ્રાઇસિંગ શું રાખ્યું છે આપણે?
સેવસળના પચાસ છે, પૌવાની ડીશના વીસ છે.
પૌવાની ડીશના વીસ રૂપિયા અને સેવસળના પચાસ.
વીસ. હમ. પચાસ.
અને કેટલા પાવ આવી જાય આપણે?
સેવસળ સંગાથે ચાર પાવ.
ચાર પાવ આપી દે. ચાર પાવ સાથે મિત્રો પચાસ રૂપિયામાં સેવસળ તમને અહીંયા મળી જવાનું છે. તો હવે અમારા દર્શક મિત્રોને બતાવી દો, ચાલો હવે અમારી ડીશ લગાવી દો. તો મિત્રો હવે આપણે પહેલા ટ્રાય કરીશું બટાકા પૌવા. અહીંયા જો પૌવા છે સરસ મજાના અને ઉપર સેવ આવી ગઈ અને મિત્રો લીલી ડુંગળી પણ આવી ગઈ છે. અને હવે આવશે જે આપણે સેવ ઉસળની તરી, જે રસો કહેવાય છે, એ પણ સરસ મજાના જુઓ ગરમ ગરમ રસો આવી ગયો ઉપર. અને હવે આપણી આ ડીશ રેડી થઈ ગઈ છે પૌવાની. મસ્ત લીલી ડુંગળી અને અંદર રસો અને સેવ નાખીને જોરદાર દાણાવાળી આપણી પૌવાની ડીશ રેડી થઈ ગઈ છે, જોરદાર મિત્રો. અને અહીં બાજુ તમે આવતા હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, જોરદાર તમને મોજ પડી જવાની છે મિત્રો. અને હવે આપણે સેવ ઉસળની ડીશ રેડી કરાવીશું. તો સેવ ઉસળની ડીશમાં પહેલાં તો આવી ગયા છે મિત્રો વટાણા આવી ગયા છે, એની અંદર આવશે હવે સેવ. સેવ આવી ગઈ છે મિત્રો. અને જે ગરમ ગરમ જે મિત્રો રસો કહેવાય, બસ સેવ ઉસળ ઉસળ કહેવાય, એ આવી ગયું છે ગરમ ગરમ. જુઓ જોરદાર ઉકળતું અંદર આપણે આ જોરદાર મિત્રો આવી ગયું છે ઉસળ, જે તરી કહેવાય, ઉપર તરી બી આવી ગઈ છે મસ્ત. અને આ મિત્રો જો આપણી જે ડીશ છે હવે રેડી થઈ ગઈ છે, ઉપર લીલી ડુંગળી પણ આવી જશે.
અને હવે મિત્રો ડીશ રેડી થઈ ગઈ છે સેવ ઉસળ, અને હવે આપણે કસ્ટમરના રિવ્યૂ પણ જાણીશું. અહીંયા બેઠેલા કસ્ટમર જે સેવ ઉસળ ખાવા બેઠા છે એમના રિવ્યૂ પણ જાણીશું.
તો મિત્રો અહીંયા આપણે કસ્ટમરનો પણ રિવ્યુ લઈશું. અહીંયા કાકા બેઠા છે, શું નામ છે?
જીતેન્દ્રભાઈ.
જીતેન્દ્રભાઈ, હવે તમે અહીંયા આ જય મેલડી સેવ ઉસળ ખાવા માટે આવ્યા છો અને અહીંના ટેસ્ટ વિશે વાત કરી દો.
એનો ટેસ્ટ સારો છે ને પૌવાનો ટેસ્ટ સારો છે, સેવસળનો ટેસ્ટ પણ સારો છે. અમે ફર્સ્ટ ટાઈમ તો સારો ટેસ્ટ લાગ્યો છે.
હા, અને અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો કે અહીંયા આવવા માટે શું સજેશન આપશો?
મિત્રોને કહે છે કે એનો ટેસ્ટ સેવસળ સારું બનાવે છે અને ટેસ્ટ પણ સારો છે.
ઓકે, જય મહારાજ.
તો મિત્રો આપણી ડીશ આવી ગઈ છે અને હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને પણ જણાવીશું એનો ટેસ્ટ કેવો છે.
તો મિત્રો હવે સેવ ઉસળની ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે ટેસ્ટ કરીશું. અને સરસ મજાની જો તરીવાળી મસ્ત ભાવ સાથે હવે આપણે ટેસ્ટ કરીશું, કહીશું મિત્રો, દર્શક મિત્રો તમને કેવો છે ટેસ્ટ. જોરદાર ટેસ્ટ છે મિત્રો. અને તમે જો વડોદરા જે નેશનલ હાઈવે છે, આપણે નેશનલ હાઈવે નંબર આઠ, તો મિત્રો જે મોગર ગામ ખરું અને મોગર ગામથી જે ચોકલેટની ફેક્ટરી આવે અમૂલની, એની બાજુમાં જે નેશનલ હાઈવે નંબર આઠ પર અહીંયા જય મેલડી જે સેવ ઉસળ આવેલું છે. સરસ મજાનો ટેસ્ટ છે, એકવાર તો મુલાકાત કરવા જેવી જગ્યા છે મિત્રો. અમે હવે આપણે ટ્રાય કરવાના છે એમના જે પૌવા છે, સેવ બેવ નાખીને અને સેવ ઉસળનો જે રગડો નાખીને જોરદાર. પૌવા પણ એક નંબર છે મિત્રો, જોરદાર મોજ પડી જાય છે. અને સવાર સવારમાં ટાઈમિંગની તમને વાત કરી દઉં મિત્રો, આઠ વાગે અહીંયા આવી જાય છે દીપકભાઈ અને ચાર પાંચ વાગ્યા સુધી અહીંયા હોય છે. અને આપા જો અચૂક પધારો તો જોરદાર સેવ ઉસળ અને તમને પૌવા તમને મળી જવાના છે મિત્રો. તો મળીએ હવે નવા વીડિયો સાથે. જય મહારાજ.